સાવલિયાભાઈ, 20 રૂપિયામાં સાદું વડાપાવ, પટ્ટી અનલિમિટેડ અને 25 રૂપિયામાં ચીઝ. સુરતની બજારમાં કોઈ ન ખવડાવે કે આપણી ચેલેન્જ છે. ચીઝ વાળું વડાપાવ 25 રૂપિયા.
અરે મિત્રો, તમે નવજીવનથી ગઢપુરવાળા રોડે જતા હોય એટલે એક્ઝેક્ટ ફ્રૂટ બજારની સામે અહીંયા ભાણાના વડાપાવ આવેલા છે. આખું સુરત રખડી લેવાની છૂટ, પણ એટલા સસ્તા વડાપાવ, 25 રૂપિયામાં ચીઝ વાળા વડાપાવની હારે અનલિમિટેડ ચકરી કોઈ નહીં આપે.
આની લસણવાળી ચટણી એટલે બાપુ વડાપાવની અરે ચોંટી જાય હોય એવો ટેસ્ટ, આમ ખાધા જ કરો.
જુઓ તમે, ચીઝથી ભરપૂર.
हाय हाय, इतना सुकून।
અને હારે લસણની ચટણી હો ભાઈ. આપણે તો ભાઈ લસણની ચટણી હારે ચીઝ વડાપાવ ખાધા, જામી ગયું હો બાપુ. પછી મેં કીધું બનાવો ને આલુપુરી, તો ઈ ભાઈ કે વેઇટિંગ વેઇટિંગ. એ કરે 9 પ્લેટ બનાવતા હતા. પછી મેં કીધું તમારા રસાવાળા ખમણે ટેસ્ટ કરતો જાવ ને ભાઈ, એક નંબર ટેસ્ટ હો વડીલ. તમે નવજીવનથી ગઢપુર વાળા રોડે થોડાક જ આગળ જાઓ એટલે ફ્રૂટ માર્કેટની એક્ઝેક્ટ સામે અવશ્ય ભાણાના વડાપાવની મુલાકાત લ્યો અને વડાપાવ, આલુપુરીને રસાવાળાનો આનંદ માણો.